દેશની પ્રથમ Ahmedabad Mumbai high speed bullet ટ્રેનની લોકો રાહ જોઈ રહ્યા છે, ત્યારે હાલમાં Sabarmati high speed bullet train સ્ટેશનની કામગીરી ચાલી રહી છે. Sabarmati railway સ્ટેશનની સામે Multi Modal Transport Hub તેમજ high speed Sabarmati railway station આકાર પામી રહ્યું છે. અહીં બુલેટ ટ્રેન સ્ટેશનની સાથે Multi Modal Transport હબને પણ સાંકળીને અદ્યતન મોડેલ તૈયાર કરવામાં આવ્યું છે. તો આગામી બે હજાર ચોવીસમાં આ railway સ્ટેશનનું ઉદ્ઘાટન થવાની શક્યતા છે. ત્યારે અહીંની વિશેષતાની વાત કરવામાં આવે તો Sabarmati bullet train station Mumbai Ahmedabad high speed rail કોરિડોરનું turminal station છે. તો રાજ્યમાં Multi Modal Transport Hub તરીકે બનીને તૈયાર થશે. તો Sabarmati Railway Station તેમજ Multi Modal Transport હબનો અંદાજિત ખર્ચ ત્રણસો ને બત્રીસ કરોડ રૂપિયા છે. તો Ahmedabad અને Mumbai વચ્ચેની દેશની પ્રથમ Bullet Train બનીને આકાર પામશે. અંદાજિત એક કલાક અને અઠ્ઠાવન મિનિટમાં બાર સ્ટેશન તેમજ પાંચસો ને એંસી કિલોમીટરનું અંતર કાપશે. તો હોટલની સુવિધાઓ સાથે meeting room, banquet hall, conference room, swimming pool, restaurant વગેરે આકાર પામશે. તો દાંડી માર્ચ મ્યુરલ સાબરમતીના ઐતિહાસિક સંદર્ભને દર્શાવતું બિલ્ડિંગના દક્ષિણ તરફના ભાગમાં પ્રખ્યાત દાંડી માર્ચ ચળવળને દર્શાવતું એક વિશાળ સ્ટેનલેસ સ્ટીલ ભીંતચિત્ર ઊભું કરવામાં આવશે.
દેશનો મહત્વપૂર્ણ પ્રોજેક્ટ કહી શકાય તે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે. જે પ્રમાણે જાપાનમાં બુલેટ ટ્રેન ચાલી રહી છે, ત્યારે ભારતમાં પણ બે હજાર ચોવીસમાં બુલેટ ટ્રેન ચાલતી જોવા મળશે. ખાસ કરીને Mumbai તેમજ Ahmedabad ને જોડતી જે બુલેટ ટ્રેન છે તેમાં બાર સ્ટેશન આવશે. તેમજ કહી શકાય કે બે કલાક અઠ્ઠાવન મિનિટમાં Ahmedabad થી Mumbai પહોંચી શકાશે. તેને લઈને જે પ્રમાણે Sabarmati Railway Station પાસે જે Multi Modal હબ છે તે મેટ્રો સ્ટેશન છે, Sabarmati Railway Station છે, તેમજ બીઆરટીએસ તમામ જે જે યાતાયાતના જે જે કહી શકાય સ્ટેશન છે તેને એક જોડતું આ Multi Modal હબ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. કહી શકાય કે આજે સમગ્ર જે એનો ખર્ચ છે તે ત્રણસો ને બત્રીસ કરોડમાં નિર્માણ પામ્યું છે. તેમજ હાલમાં વધુ જે ત્યાં ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે, જે અલગ અલગ જે કોન્કોર્સ એરિયા છે ત્યાં લાઇટિંગ પણ હાલમાં કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે ત્યાં હોટલ, જે કહીએ અલગ અલગ શોપ્સ, મોલ ટાઈપનું આખું જે નિર્માણ પામી જે હાલમાં કામગીરી ચાલી રહી છે. ત્યારે જે એચએસઆર Railway Station છે તે Sabarmati જે Multi Modal હબની બાજુમાં જ ત્યાં જે પ્રમાણે બુલેટ ટ્રેન છે તે રોકાશે, તેને Sabarmati Station નામ આપવામાં આવ્યું છે. તેમાં કહી શકાય કે Ahmedabad થી Mumbai વચ્ચે બાર સ્ટેશન હશે. તેમજ જે ખાસ કરીને આ જે મોડલ છે તે અલગ અલગ કહી શકાય દાંડી માર્ગ પર જે અલગ અલગ જે જે ગાંધી બાપુના અલગ અલગ મ્યુરલ છે તે પ્રકારના અહીં ડિઝાઇનમાં આપ જે દ્રશ્યમાં પણ જુઓ છો કે જે કહી શકાય કે મેટ્રો સ્ટેશન છે, બીઆરટી સ્ટેશન છે, તેમજ railway સ્ટેશનને જોડતું Multi Modal hub છે આખું તૈયાર થયું છે, જે કહી શકાય કે આગામી બે હજાર ચોવીસમાં આગામી બે હજાર ચોવીસમાં આ જે Bullet Train પ્રોજેક્ટ છે તે પૂર્ણ થવાની શક્યતા છે. આગામી સમયમાં Ahmedabad ના નગરજનોને બુલેટ ટ્રેનનો લાભો મળશે. Pravin Jadav, V R live news, Ahmedabad.